રામ રામ, જય માતાજી બધાયને.
રામ રામ, જય માતાજી બધાને.
કરી દીધી શરૂઆત આપણે લીમડા નીણ નાખવાનું હાલે.
નીણ નાખવાનું અત્યારમાં હાલે, વાસી દૂધનો નીણ નાખ દઈ પછી.
ને અત્યારમાં ગરમી છે જો પરસે ઓર કે
અત્યારમાં ગરમી તો મને તો એમ થાય ટીકડી પીવું એટલે કે ગરમી થાય એમ.
ના છે જ ગરમી.
આ લીમડાની સાયો હવે ઘાટો થઈ ગયો મસ્તીનો, કડવો હે તો સારું.
પવન થોડોક હવે વરી ચડતો આવે,
આનું શું કહેવાય, ઓક્સિજન માણસ કીધું ઓક્સિજન લીમડા હુવે ને માંદા હોય એટલે કે બહુ સારું.
ઓક્સિજન મળે ને એટલે પેન્શન કાંઈ નથી થતું.
માણસ થાય હે તો આપણે લીમડા ને આવું છે ને, સુલો અહીંયા રાખી દે, રાંધીને ખાય ને પીવીને.
હમ કઈ થાય જ નહીં કા
કણવાઈ બાઈસ આવે ને એટલે સારું કે માણા માંદા પડતા તે કીસે હંધા કી જાળવે ઓક્સિજન નો ઓલા બાટલા કેમ સાડા વિના કરતા કે જાળવે સારું એમ.
લીમડા ઝાડવે સારું.
વાડી વાળાનો ઓછું વાંધો આવતો હતો.
બપોર લીમડા છાંયે ખાટલો લઈને વહી ગયો તો સારું.
પણ અહીંયા પાસે ભેંસું હંધી ફરતી કોઈ બાંધી એટલે પછી આંબે વિયા જાય. અહીંયા આવે પણ આન જેટલી કડી બાઈસ નો આવે, મીઠી બાઈસ
આપણે ક્યાં અહીંયા એક લીમડો છે, આમ કેટલા લીમડા છે, લીમડાનો તૂટો જ નથી એટલા લીમડા છે.
એ પણ હંધા વન વન ના થાય. આ તે ભેંસું નો સાયો છે એટલે હવે અહીંનો બંધા અહીંયા નો ખાટલો રે ને અહીંયા રાખી થાય, પછી અહીંયા નો હરખું આવે.
હમ હમ હમ
હાલ બાજુ પાછ જઈડા
તો આસપાસ ઘડીક અત્યારમાં બ્લોગ બને, પછી પાછું જવાનું મારે લોકાએ જવાનું હે.
તમારે કેદી ક્યાંય નથી જવાનું એમ કે
કાયમ ક્યાંક ને ક્યાંક જવાનું જ હોય,
હરરોજ કે મારે આજે ઘા ખાવા જવાનું, કાં કે આજ મારે વહીં જવાનું.
કાયમ ઉઠીને ગામ હતું
હા, તે સારું તમે સહન કરો. આપણે તે દી જાય ત્યાં તો વાંકા થઈ ગયા. તમે હમણાં મહિનો થઈને દોડતા હઈશ.
એવા થઈ જાય ને. હા, કોઈ દી વિડીયો ભલે ન આવતું હોય, કાલે જમવા જ જઈએ વિડીયો ભલે ન આવતું હોય, બાકી ગામત્ર કાયમ હોય જ છે હમણાં.
હરરોજ કીધી કાલ ખાધું તું, કાલે નથી ખાધું ઘરે. હા, એ પછી વિડીયો શૂટિંગ ન કરી કા. જો ઘર જેવું હોય તો કોઈ વિડીયો શૂટિંગ કરી ના, ઘર જેવું ન મજા આવે વિડીયો શૂટિંગ કરવા.
પછી કાયમ ગામ. હમ હમ
અને ઘેરે આવીને પછી સંધાઈ વાતો કિયા રાખી ઘર ઘરના.
કાલા વાલા કરીએ અમારે, બીજું શું હોય હે?
હા, બીજું કાંઈ થાય નહીં.
બરાબર.
ઉનાળાનું શું થાય એ જ થાય.
હમ હા.
તડકો એક વાર હોય, સાયા ટાટા સાયા બેઠા હોય. હા, ભેંસું કે આખા જાવ નીણ ખાવા દે એમ. એને આજ તો ખાંડ નાખ્યું એટલે એને નહીં ભાવતું.
હમ ખડ નાખ્યું,
ભેંસ અત્યારમાં અહીંયા આવે.
ખડ જેવું છે એટલે એને જરાક ઘરે તો હવ.
હે વાત શીલા અહીં નથી નાખવાનું.
હા,
હાલો
ક્યાં નાખવાનું?
અહીંયા અત્યારમાં ક્યાં સાંઈ. હાલો તને કેમ થાય જાણે હારું હારું નાખી દીધું. હા, હવે આટલા તોડાય ખાઈ લે. આ ઝેર નથી નાખી, હવે થોડુંક પીડ્યું હતું નાખ.
હા, એવું નખાય ક્યારેક, સવારમાં નખાય ખાય, પછી તડકાની ભલે ને જાય નાખ.
જાજુ નથી ઓલું એક ગાડી જેવું હતું થોડું ખરાબ આમ બોલ બાજુ હતું.
હમ થોડુંક એને નાખ દે ગોપલી
આને ભાવ છે જ ને, આને નહીં ભાવે.
એમ અત્યારથી.
હા, થોડી થઈ.
હા, થોડી તો પછી મોટે ભેંસ થઈશ પછી.
કેમ ખાઈ લે શું છે
સારું સારું ખાવા જેડું છે ને. 12 મહિના થઈ કેવડી છે મોટી જબર.
પાડો થામું કરવા દે આવું ખાવાનું. આમ ખબર નાખવાના જ છે, ક્યાં જવાનું?
હા,
હા, કેવું લાગે? સારું લાગે. હું થોડી ખા.
અત્યારમાં આવું બધું હાલે છે. આ જો ઠામડા તો એ ખાટલે હુકવી દીધી. મોહનલાલ અહીંયા બેઠા
રામ રામ, જય માતાજી બધાને.
છે મોજમાં.
મોજમાં જ હોય ને.
કીધું
ભેંસ પાઈ લીધી એટલે એને સવારમાં વહેલું પાવું જોઈએ, નકર આમ સામું જ જોવે આપણે જીનબા જાય.
હાલ નિશાળે જવાનું.
હા, કાલ નિશાળ જવાનું છે રિઝલ્ટ લેવા.
છે ઠામડા તો એ શક્ય. પેલા બધા પિત્તળના ઠામડા હતા, હવે બધા એસ્ટીલના. પિત્તળના શું કે ઉડકે ને એટલે નવા થઈ જાય, બાકી થઈ જાય ઓલા.
ખાઈ લીધું?
હમ.
ટીકડી બીકડી પી લીધી?
પી લીધી ટીકડી બીકડી.
ટીકડી બીકડી ડોઝ મારી લીધો, હવે બપોરે વાત.
ખાઈ બાઈને પછી હવે વાત.
આ તો બહાર જ પૂછતો છું, બાકી મોજારો થતો મોટા ઘરમાં નો વારો.
ગરમી જેવું હતું ને.
આજ ગરમી હતી ને પાછી લાઈટ હાંજે ન ફૂલ હોય, અમને ગરમી થતી ત્યાં અંદર હતા
હવે
તો હું તો અહીંયા ત્યાં પડ્યો હતો. હવે
એ તો અહીંયા ને આવતો
તોય ગરમી થતી હતી.
બારો ન નીકળે, ગરમી થતી હોય.
બહાર મસરિયા કરડે,
નીંદર ઉડે તો નીકળે ને.
બહાર મસરિયા કરડે.
વા તો મશીન નથી કરડે.
પવન પાછ ચડ્યો તો વધારે.
ઘડીક વાદળા થયા ત્યાં વા પડી ગયો.
પછી કપાસ ચડ્યો તો વાદળા વિખાઈ ગયા.
પછી વાદળા વી ગયા તો પાછો વળી ટાઈટ પડવા માંડી.
હું થાવ તો એટલે નકરી ગરમી.
ખાટલો મારો લઈ ગયો, પછી આ ખાલી હતો, ઢેરડી નહીં લઈ ગયો.
બીજો ઓલો ખાટલો અહીં ઢળ્યો બાપા.
પછી જવાનું બાપા નાંબે.
એ લીધી દવા. અરે ખાલી બાટલી પીધી કે ટીકડી પીજી?
હા, ટીકડી બે પીડી અને બાટલી ઠાકું પીધી.
હવે ઉતરે ના આવતી ને
કૂતરા ના આવતી, ગરું ઓછું ભરે ને ગરું બહુ ભરે.
ઉધરા નથી આવતી.
તો
ના, ગરું બરતું તું.
ઢાંકણું ઢાંકણા ત્રણ ટેમ એકું પીવાના, ત્રણ ટક, અને ટીકડીયું
એક આ
હવે કેટલી રે?
બે ટક.
ઢાંકણું પીવાનું.
હવે કેટલા ટાઈમ ની રે?
હવે એમાં એવું છે, આ રે ને એક થી પીધી હતી એક દી આપણે રે
એ તો તાવ આવે ને તો પીવાની,
ઈ પછી તો આમાં આજે ચાર ટીકડી જ્યાં હે,
બપોરે પીવાની.
આમાં મોટી રે ને બપોરે એક ટાઈમ પીવાની, આમાં હવે એક જ ટીકડી રે,
એ આ જો આવી
છે.
સાંજે એક પીવાનું થાય છે, કાંઈ નહીં.
દેવાંશી,
કોણ આવ્યું? છોટલી, છોટી બેન આયા.
દેવલી આવી, દેવલી.
છોટી બેન સામું જ જો.
રામ રામ, જય માતાજી. શું લેવા આવી હે?
તું તો બોલ રામ રામ જય માતાજી.
બોલ બોલ તો ખરી, બોલ મોઢા માંગરા બોલો, બોલ રામ રામ
એને તાવ આવ્યો હે.
તાવ હોય ને જો થાજી નથી થઈ જાય.
જય માતાજી બોલ. અરે બોલ, હું ખાઈને આવી હું?
ના ના, આજ નમાડ્યા છે.
હે, હું ખાઈને આવી હું?
હાલો આપણે ડારિયા ખાવાના હે. તને તાવ આવ્યો હે એમ?
દાળિયા ખાઈને તો આવી છે.
એ કે કાલ મને કે ડારિયા મને ખાવા દે.
એટલે આ હળદર વાળા ડારિયાનું મોઢું પહેર્યું.
હમણાં કેટલી રોતી હતી તે પપ્પા ચોકલેટ લાયા ત્યારે તમે કેમ ચોકલેટ આ ચોકલેટ થોડી
જા હારું મોટું કરવાની વસ્તુ
તીખી. હા આઈલા
ખાવું તારે ટીકડી પીવે એટલે મોઢું થઈ જાય, ભાસું થઈ જાય, આમ ગંધાય થઈ જાય.
આપણે કોઈ પીતા ન.
તાવ આવ્યો તો તને હે? પછી દાળિયા ખાધા તો
દવા પીધી.
દવા પીધી? હાલો ખાઈ જાવ ડાય. બાપા મને ખાઈ ગયું,
હાલે
થોડુંક ઢીલું થાય.
હજી એક હો, એ થોડીક પછી માં દાણો થોડાક રહેવા દઈએ.
અત્યારે 11:30 જેવો ટાઈમ થઈ ગયો છે અને હું લોકાઈ ગયો બેસણામ જઈને વહી આવ્યો. ને અહીં જો દહીણું કરવાનું હાલે બાજરાનું. ઘઉં કરવાનું.
બાજરાનો પછી ઘઉંનો વારો છે ને થોડુંક જાજુ ધરાઈ લે. બાજરો હમણાં ક્યારેક ક્યારેક રોટલા બાજરાના કરી, ઘઉંના નથી કરતા સાંજે. હે આજકાલ 10 શેર ધરાઈ લે, નાસ્તો 5 શેર ધરાય, 5 શેરમાં 2-3 દી હાલે. રોજ રોટલા બે કરી બપોર કરી 10 શેર ધરાઈ વાળું.
અને કે લોટ સારો નથી થતો કે શક્તિ બદલાવે.
સખી આજકાલ બદલાવી હે. દાણ આપણે દાણા ઘરના વસ્તુ સારું હોય તો રોટલા સારા નથી થતા.
લોટ બે ઝીણો ન ધરે ને.
જાડો ભડકા જેવો આવે. કેમ રોટલી કરવી, કેમ રોટલી કરવી? ઉનાળામાં એક તો ભાવ થાય નહીં, એમાં પાછા બે ખાડા હોય, એવી તકલીફ પડે ને. આજકાલ કા જઈ જ પડે દરાઈ આવે ને આમ વીસીમાં
છે તો આજ છે ને શક્તિ બદલાવાની છે કાંઈથી ગામમાં જાઉં તો આજે વાંકાનેર બાજુ આવેલો જઈશ, એટલે બે કામ થાય ને કા હટાણું કરવાનું હે, આખું મોટરસાયકલ કરે.
મોહનને લેતો જઈએ, ડબ્બો ચાલુ આમ બે જાય ને રેલનો વળી બાંધવો પડે.
હા, બાજરો કેટલી ઠેલી રહ્યો?
આજે બાજરો ફૂટે એવો જ નથી, નવો બાજરો નીકળે તોય હજી એક ઠેલી આખી પડી ગઈ, બીજો હાથ મણક જેવો.
હમ. હમ. છે.
પોર લીધી હતી તે 12 મહિના થઈ ગયા.
હમ.
બાજરો કોઈ ખાય નહીં તો કોણ ખાય? થોડો ખૂટી રે. પીડી પીડી કઈ ગુણી ઓછી થવાની નથી.
હા.
આખા જાવ નકર મોઢું કરી.
વાગી ગયા સાંજેકના 4 માથે થયું, 4:15 જેવું થયું અને મારા પપ્પા જો હજી હુતા હે. આપણે વાંકાને જવાનું છે હટાણું કરવા. હવે ઉઠાડવા જઈશ ઘડીક ખમી. મારા મમ્મીને પૂછ લે આપણે શું શું લાવવાનું એ લખવું પડે, નકર પછી બીજું લાવીને તો આવીને પછી કીધું આ હું કામ લાય ને ઓલું હું કામ લાય એવું બધું થાય. એટલે પેલા પૂછ લે લખીને કે હું હું લાવવાનું છે. એ ઉઠો. હું નહીં હવે વાંકાને નથી જાવું. કા નહીં, તમે જ કહેતા હતા હટાણું કરાવવા જવાનું છે. એટલે હાંજો કોરનો ટાઢો પોર થઈ જાય ને, અત્યારે બહુ ન તડકો, એટલે હવે આયલા જાય. જો મમ્મી, માર મમ્મી ઓય આંબે હુતા હતા.
બોલો. હું આમ પૂછી
હે હું હું લાવવાનું આમ વાંકાને જાય?
તેલનો ડબ્બો એક બસ.
તાલનો ડબ્બો જ લાવવાનો.
બસ હે હે દવા ખોટી રહી.
ધરાક કપી ગઈ બંડા. કાજુ બદામ હોતા
કાજુ બદામ ને બીજું રોટલા નહીં ખાવાના ને તો નકરે કાજુ બદામ ને બાસકા બે
એવું હે.
રોટલા ખાવાના નહીં હાલે. કેટલા બાસકા લાવે?
તમારે આખું રાતી કા થઈ ગઈ?
કોઈ ઉઠીને જે મોટું નથી.
હે આંબે હુતા કા?
હા, બે કીધું ભાગો, રસોઈ વાટવાનો ટાઈમ થઈ ગયો છે. વાકણ વાળા વાકણ વહી ગઈ છે. વટાણું 4-5 ગુણી પાછા લાવશે કાજુ બદામની થેલીઓ વળી કીધું લાવો જાઓ એટલે થોડાક તાજા.
હજે તો હુતા હે, ખબર ન હોય ઠેલિયું ક્યાં મૂક્યું.
હા,
અને આજ તો પવન જેવો હે ને આમ ધૂળ એટલે ઉડાડે,
કાંઈ ખાવાના જેટલો એટલે ભાગી દીધો.
બહાર ઊભું ન રહેવાય.
આ બે છોકરા દેખાડો કરતા વીએ ગયા શ્યાં ગયા?
આમ ઘરે
ટાંકા ટાંકામાં નાવા ન હોય ગયા.
ના રે ના,
ખાટલું બહુ રાખે, ટાંકામાં નાવા જવાના. હલો મોટું તોય પેલા ધોવાનું બાકી.
કાલ ગયા તા એ તો.
હવે હું ને મોહન નીકળી ગયા છે વાંકાનેર અને નીંદર તો આવતી હતી પણ ધરાહાર છે ને એટલે હિંમત કરી અને નીકળી ગયા છે. ને હવે જો પવનનો ઘણો અવાજ આવે છે ને એટલા માટે આપણે વોઇસ ઓવર કર્યું છે વિડીયોને, કારણ કે ત્યારે જ બોલી કાંઈ સંભળાતું જ નહોતું, એમાં શું કરું, કંઈક તો કરવું પડે. એટલે પછી આવો પ્લાન વાપરી અને એડિટિંગમાં આપણે વોઇસ ઓવર કર્યું. આગળ સિંધાભાઈ પણ હાયલા જાય છે. કા કેમ છે સિંધાભાઈ, તમે વાંકાનેર હટાણું કરવા જાઓ? સિંધાભાઈએ ઘણા જવાબ દીધા, મેં ન સાંભળ્યા ને એને વાતો કરી, મેં ન સાંભળીને મેં કીધું એને ન સાંભળ્યું, કારણ કે પવન જ એટલો વધારે હતો ને પાછી પુલ ઉપર મોટરસાઇકલ બેના જતા હતા એટલે પવન અહીંયા વધારે આવે આપણે પુલના સડા ઉપર જ. તે પછી એકાબીજાનું કાંઈ સંભળાણું નહીં, પણ બે વાતોની ગપસપ કરતા જતા હતા એટલે પછી એમાં વિડીયોમાં આપણે એડિટિંગ કરવું, વોઇસ ઓવર કરવું પડ્યું. અને વાહન તો કોક કોક નીકળે, બહુ કાંઈ નીકળતા હે નહીં. અને હમણાં પહોંચી જઈશું વાંકાનેરમાં.
આપણે જો આપણે દુકાને પહોંચી ગયા વાંકાનેર અને આપણે વારી ખોલ અહીંયા જ ઓટાણું કરી દે, વારી ખોલ અહીંયા જવાનું થાય.
શેઠ જીયા હે આંટો મારવા, હમણાં આવે એટલે એમની હારે મુલાકાત કરાવી. જો શું છે ને
જો રંજોભાઈ ની આયા છે ને રિક્ષા એ હમી કરે છે ને બીજી, તેનું કઈક લેવા આયા
હટાણું લઈ લઈ.
બનાવ્યું હશે ને. હમણાં આવે એટલે પછી કઈ શું લેવાનું હોય એ બધું.
હા,
હવે આવી ગયા જો, હવે લેવા માંડ્યા સિંધાભાઈ પેલા.
પેલા સિંધાભાઈ લખાયું વારે ને એને જાજુ હટાણું જોઈએ ને, જાજા માણસો રહ્યા પેલા એ લખી આવે પછી આપણે લખાવવાનું હોય. એટલે એને પેલા કે જાજુ હે ને ભલે લખાય આપણે નિરાંતે પછી લખાવતું કીધું.
હા, થોડુંક યાદ આવી જાય ને.
શું લખાયું હોય પછી પૂછવાનું ન રહે ને, એ લખેલું વાંચી વાંચીને ચોખ્ખો મળે ને આપણે બીજું કામ હોય પછી બજારમાં થઈ જાય એમ.
પછી લખાઈ દીધું એટલે પછી ચોખવા માંડે.
લખાવાનો મતલબ એ હા.
લખે છે સિંધાભાઈ ની બિલ.
અત્યારે જો થવા આવ્યા હાથ પોણા હાથ તો થઈ ગયા અને અત્યારે ઘરે પહોંચ્યા. કે મારે ને સિંધાભાઈ બેન હટાણું કરવાનું હતું એટલે અહીંયા બે ટ્રાફિક તો નથી, પણ બેનો જોખે ને બધું કમ્પ્લીટ કરતા વાર લાગે ને, તો અત્યારે ઘરે આવ્યા. રસ્તામાં કીધું રસ પીવો, પણ ત્યાં વળતા આવ્યા ને ત્યાં શીશડો બંધ થઈ ગયેલો હતો. એ રે એમ નામ મોહનને કીધું રસ પાઈશ, પણ એ કાંઈ થયું નહીં અને વે ઘરે. કામ મોહન કીધું વળતા પીશે તો વરસાદ શીશડો જ બંધ થઈ ગયો, એવું થઈ ગયું, થોડુંક મોડું થઈ ગયું ને એટલે તો હટાણું કરીને વે હટાણું આપણે વારગીમ જ્યારે અત્યારે બતાવી છે એટલે જે હોય એ જ હોય, 1 કે દોઢ મહિના સુધી કાંઈ વસ્તુ લેવા ન જવી પડે, બધું લઈ.
હા,
અને આ બાજુ જો ભેં દોવાનું ચાલુ થઈ ગયું છે. દોરવ
હાલ્યો તો ઊભી થઈ જશે.
લાઈ દે
વાંકી વઈ જાવ પછી બેસજો.
હે
વાંકી વઈ જાવ પછી બેસજો.
હા દોવા જ દે, ન દે ઠેકડો કાંઈ ન મારે.
દેનું હા ઠેકાણું મળે. હા કે ખાલી આમ આખી
પેલા તો આપણે બે જ નથી દોતા ઓલી ભેંસ.
ઈ દોવા દીધી તે હજી તો આને પેલું વેરું એટલે ન દે દવા. બીજા વેતર કદાચ એને દેવા દેતો.
હા, બીજા વેતર મુહૂર્તમાંથી ને બે ને બે
હમ એ તો માન માન તો વેજે ચડાવી ગાડી.
વળી ઠેકડો મારે તો એક કરતા બે થાય.
હા,
લગાડી નોખું ને દવા દઈએ ખાલું પડી જાય.
કેદી ખાલું પડે પણ આજ પીને વાર હે.
તો
એને કેવું છોકરાને કે ઘરે આવો, આમ તો અંધારું થાય તો અહીંયા મજા આવે.
એ છોકરાઓ ઘરે વી આવો હવે, હવે ઘરે વી આવો. અંધારાનું ન વાડી રમભાઈ, અંધારું હમણાં થઈ જાય. હા કાપે એમ મોહન તરબૂચ હવે કાચું નીકળે પાકું નીકળે, જોઈએ કેવું નીકળે.
લીલા કલરનું નીકળ્યું,
લીલું તો ઉપર અંદર કેવું નીકળે શું ખબર.
પીરા કલરનું નીકળશે, લીલું પીરું થઈ જાય.
પીરું પીરું આ સાઈડ નીકળ્યું જાય એક ગ્લાસ પાકું રટ્ટા જેવું. અડધું મેલ દેવાનું ફ્રીજમાં, એ મેલીએ જાય. આટલું આટલું માન ખોટશે અત્યારે, પછી વારું કરવાનું હોય ને એ ફ્રીજમાં મેલ છે, અડધું ખાવાનું.
આ
બી એટલા હે જો. અને બાય એન્ડ શાક કરવાનું ચાલુ કરી દીધું છે બાપા હારું. બાપા વાઈટ ચીને બેઠા, સા થાય એટલે પી લો.
તમે તરબૂચ કાપે એટલે ખાઈ લઈ.
હું આ તરબૂચની વાઈટ ચીને બેઠો, શીર થાય એટલે મંડું ખાવા. જો આ શીર થઈ ગઈ, હાલ્યો બી કાઢતા જાવ ને ખાતા જાવ.
ટાટું સારું.
પેલી શીર બાપાને દે, બીજી શીરનું આપણે કરી દઈ મુરે. જે તો મીઠું
મીઠું જોઈને તરબૂચ
મીઠું ઠંડુ બે
સારું હો, ગીરું હે.
મજા આવે ખાવાની. અત્યારે 8:10 12 મિનિટ જેવું થયું છે અને હવે વારું પણ તૈયારી થઈ ગઈ છે. શેનું શાક બનાવ્યું? હા, ભીંડાનું શાક છે સરસ મજાનું. અને આમાં બે રીંગણા છે આખા. બાકી આમાં ટાટું પાટું ગવારનું શાક છે ને આમાં રોટલા બાજરાના રોટલા ને ઘઉંની રોટલી આવું બધું છે.
ખાધું તો નથી ખાવું.
અને વારું કરવા વાળા જો બેસી ગયા છે. આ બોને ડિસ્કો લઈએ.
આવું લાગ્યું.
હજી વારું કમ્પ્લીટ. હાલો જમ ખાઈ લઈશું.
થઈ ગયું દૂધ ને અંદર લેવા જવું.
ઓ એક મૂર
છે બાને બાપાને હાથ પાડે. મોહન, બાને બાપાને હાથ પાડે.
લાગી જા.
મોહન જો હાથ પાડે વારું કરો બાને બાપાને.
હલો બાપા, હાલો વારો કરો.
આપણે આજનો વીડિયો અહીંયા પૂરો કરવો છે, કારણ કે વારું થઈ જાય, વારું કરવું આવી જાવ, નકર હું તો વારું કરી લઉં. વારું કરીને પછી વિડીયોનું એડિટિંગ કરવાનું હોય, એટલા માટે વારું અહીંયા કરી લઈએ અને વીડિયો પણ એની સાથે પૂરો કર્યો. તો આજનો વીડિયો કેવો લાગ્યો કોમેન્ટમાં કહેજો અને લાઇક, શેર અને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરજો. અને ફ્રીજનું ઠંડુ ખાવું હોય તો આવી જાવજો, ફ્રીજ ખોલી જ છે હો. અમારે એવી કંઈ ખબર ન પડે કે ગેસ વયો જાય કે શી ખબર, જવું જ જાય, બાકી ખુલ્લું રાખવું એટલી વાર તો રાખો.
એ હાલો બંધ. બસ
અને આમાં એક નવીન વસ્તુ લાવ્યો હોઉં.
શું લાયા
જો આ લાવ્યો.
તમે? ખુલ્લું હવે ગેસ નહીં હોય દે,
જા આપણે શરબત બનાવવું ને આમાં નાખી દઈએ.
ગરાનો પકડી દે
ના ના, ગળા ન પકડે, જાજો ન પીવાનું હોય ને,
તો હું પકડે? ઠીક
લાવો તો મને દિયો તો.
મહેમાન આવે ત્યારે બનાવવાનું હોય.
એવું હે. અમે તો મહેમાન આવે કે ન આવે, અમારા ઘરના ઘણા હે.
હા હા, એટલે અમે પી નાખીએ, એવું કાંઈ નહીં. ક્યારેક એમ થાય કે પીવું શરબત ભાઈ તો બનાવીને પી નાખીએ, મોહન બનાવે, બધાને આવડે.
આ મને કોટ દે ને.
તો ચાલો, આવું બધું અત્યારે તો હાલતું જ હોય. અને તો હવે વીડિયો અહીંયા પૂરો કરી અને રામ રામ, જય માતાજી, આવજો, બાય બાય.